આ પપ્પા પપ્પા ઓલી આવી ગયા.
ક્યાં ચીબડા આયા?
સામે આ ધાબા પર દેખાડું.
આમાં નથી દેખાતા. ધાબા ઉપર છે? હાસુ
આ
ચેવડા હે?
મોટા જો મોટ પપૈયા
ખોટું બોલો છો. હલા એ પોપૈયા છે તો પોપૈયા જ્યારે પાકા થશે?
ઇતાલે અત્યારે પાકા યા
હા, અત્યારે થોડા તો ચા ચીબડું હે. ઊભી રે, દેખાડવા દેતો.
ગયા
હેલા ઉભરો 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 ઉભરો, આખો વેલો તૂટી જાય બટા.
તો
પકડ,
પકડ.
દેખાડ તો આમાં.
યા જીબલું
ઉભો રહો, દેખાડ.
જીબલું
એમને હકનું દેખાય, ડીટીયું દેખાય બસ. ઊભા ઊભા દેખાય. ચા ચા ઉભે રહો યાર, ઘડીક ઉભે રહેજો.
જીબલું અહીંયા
દેખાડ હવે.
જો
આમ હકનું ડીટીયું દેખાય છે તો બસ.
જો દીકરી
ખાતો કેવું હે? મસ્ત લાગે.
બબટી હા
કાતો પાછું. અરે કોની વાળી છે? તમારી વાળી છે? આ બધું શું વાયું? હા, ઘણું વાયું લાગે હે ચીચુ તમે તો. શું શું વાયું છે?
જો જીબલા
પછી
ટિંડોલું હમ
પોપૈયા ને એવું બધું બહુ ભાવે તને? બ બ હવે રહેવા દે, હવે નથી ખાવું. ભાવે હે તો લઈ લે. એટલે પકડી રાખું કે તોડી લઈશ? એટલે હું પણ પકડું છું, બે હાથે પકડીને તોડજે. વેલો પકડે એક હાથે, હું પકડી રાખીશ.
હા
બસ દેખાડ તો બીજું લીધું.
હા
હા, ફોનમાં જ દેખાય. હા, એટલે ખાઈ હોતા ને છે. બ હવે ન હોય, હવે ન હોય, મોટા થવા દે. હાલો હાલો ચીચુ, સારું એમ કહી દે, હાલ સબસ્ક્રાઈબ કરજો એમ, લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
પછી તમે આ આ ચીપડા ખાવા આવજો એમ તો કે બોલ.
આ એમ જ ખાવાના એટલે આ બધા મોટા થાય પછી ખાવાના.
હા હા, તો ના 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 કાંઈ હમ
હમ પછી મોટા થાય પછી ખાવાના.
પછી ખાવાના હે ને?
હા, આ બધા મોટા થાય છે, આ બધા મોટા થઈ જાય પછી ખાવાના.
તો નાના ન ખવાય? હે, સારું, આવજો કહી દે બધાને.
આવજો.
Bye bye.